એ નગરમાં જવા માટેનો એક જ મુખ્ય રસ્તો હતો. એ રસ્તાથી નગરના ઘણા બધા લોકો સવારથી સાંજ સુધી અવર જવર કરતા હતા. એક દિવસ એક વ્યક્તિએ એ રસ્તાની વચ્ચે વચ એક પથ્થર મૂકી દીધો, મોટો પથ્થર મૂકી દીધો અને એ જતો રહ્યો એ વ્યક્તિ. ત્યાર પછી એ રસ્તા પરથી ઘણા બધા લોકો આખો દિવસ સવારથી સાંજ સુધી ઘણા બધા લોકો એ રસ્તા પરથી પસાર થાય અને કેટલાય લોકો એ પથ્થરે અથડાઈને જતા રહે અને મનોમન બોલતા પણ જાય કે આ પથ્થર કોણે મૂક્યો છે, કેવો વાગે છે, બધાને નડે છે. આમ કરીને બધા લોકો ચાલ્યા જાય. એક દિવસ થયો, બે દિવસ થયા, પણ બધા લોકો જાય અને બોલતા જાય કે આ પથ્થર ક્યાંથી પડ્યો હશે, પણ કોઈ એને હટાવવાની તસદી લે નહીં. એક દિવસ એ નગરના એક મહેનતુ માણસ એ રસ્તેથી પસાર થયો. એ માણસે જોયું કે રસ્તાની વચ્ચે પથ્થર છે, એટલે એને વિચાર્યું કે આ પથ્થર બધા લોકોને નડે છે, જતે આવતે કેટલાય લોકોને પગે વાગે છે, એટલે આ પથ્થરને મારે અહીંથી કાઢી નાખવો જોઈએ. એટલે એને ઘણું જોર લગાવ્યું અને એ પથ્થરને ખસેડીને એ રસ્તાની બાજુ પર મૂકી દીધું. એ પથ્થરને ખસેડ્યો એટલે નીચે જોયું તો એક થેલી હતી અને એક ચિઠ્ઠી પણ લખેલી હતી. અને થેલી બહાર કાઢી અને ચિઠ્ઠી વાંચી તો ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આ ઇનામ આ રસ્તા વચ્ચેનો જે પથ્થર છે એ પથ્થરને ખસેડવા માટેનું ઇનામ છે, અને આ રાજાએ જ પોતે જ એ પથ્થર વચ્ચે મૂક્યો હતો અને નીચે સોના મોહરો પણ મૂકી હતી. તો નગરનામાં જ્યારે આ વાત પહોંચી કે આ તો રાજાએ જ મૂક્યું હતું, તો બધાના આશ્ચર્યનો પાર ના રહ્યો કે આપણે બધા કેટલા બધા આળસુ છીએ. જો આપણે કોઈ કે આ પ્રયત્ન કરીને આ રસ્તા વચ્ચેથી જો આ પથ્થર છે એ પથ્થર ખસેડ્યો હોત તો આજે આ ઇનામ આપણને મળે. એટલે આપણે ક્યારે પણ આવું કોઈ કામ હોય તો આપણે એમાં પાછા પડવું જોઈએ નહીં અને એ કામ કરી દેવું જોઈએ.